આજે આવી ગયા છે સહસ્ત્રધારા ફરીને એકવાર તમારા સપોર્ટથી માછલાને મમરા નાખવા. તમે જોઈ શકો છો.
અમને આમ સપોર્ટ કર્યા રહેજો.
અને હમણાં આવો ને આવો સપોર્ટ કરજો અમને. ઓલી ફેર આ તમને મંદિર દેખાડ્યું નહોતું, આજે દેખાડી દઈએ છીએ. જો આ મમરા નાખ્યા, હમણાં જોઈ શકજો તમે કે માછલી જો ડોલ નીચે માછલી છે, નીચે તો માછલી છે જ તે, પણ હજી એને બીક લાગે કે આવડા મારે નહીં એમ.
હમણાં માછલા આવશે. બટ્ટા ભરી જાય.
હા, હમણાં આવશે તરસ હજી આવશે કે કેમ લાગે?
આવશે આવશે, વાર લાગે. ઓલી સાઈડ જતા રહો.
હે?
આ સાઈડ આવશે.
અરે આવશે આવશે, પણ શું છે કે હજી એને બીક લાગે કે છે આવડા મારશે તો. જાય જાય, જો પાણી હલવા માંડ્યું, જોઈ શકો છો.
આવીને
નીચે છે જ તે.
હમણાં એક મમરો પણ નહીં રે.
નીચે તો છે જ તે, જો જોઈ શકો છો. પણ અરે પણ એને બીક લાગે છે.
માયા સારે.
હા, એને બધા બીકણ છે.
ઓલી બાજુ હારા.
જો આવી, જો મોટા દેખાય. જો
કમેન્ટ કરજો લોકેશન કેવું છે.
ખાવા તો છે જ તે એને તે, પણ હવે તો થાય ને બતાય છે, પણ એને બીક લાગે. પાણી જે હલે છે ને તેમાં માછલી છે જ તે. જો હવે યાર તે છે ને, પણ એને બીક લાગે છે.
આ બાજુ ઓછા થાય માછલી. ઓલી બાજુ
હાલ આ નહીં ખાતા, હાલ પણ બતાવીએ.
હમણાં અહીંયા પૂરા થઈ જશે.
હમણાં અહીં તમે જોઈ શકો છો, આપણી વાટ જોઈને જ બેઠા છે. અહીંયા અમે પહેલાં 3 ઠેલી નાખી દીધા અને પછી એમ થયું કે ઓલા પણ નાખશું, પણ હવે ન્યાય જોઈ શકો છો, ન્યાય પણ આવી ગયા છે. ચાલો ફરીને તમને દેખાડું, આજે આપણે મમરા નાખ્યા હતા ને ત્યાં.
ત્યાં જોઈ શકો છો, ત્યાં અમે ખાવા માંડ્યા છે.
હવે આયા માછલા.
જો ખાય છે, આ ત્યાંના છે. અને આ આપણે નાખેલા મમરા જો.
ઓલી બાજુ કેટલા છે માછલા?
હા, ને તો છે જ તે, પણ એને કોઈ નહીં આવતા, બીક લાગે.
હા મમ્મી.
હાલ આવું હાલવાનું છે, એને બીક લાગે. તો
કેવું પાણી છે?
પાણી પણ એટલું ઠંડુ છે ને એની વાત જ જવા દે. જો અહીંયા કણે પહેલેથી જ છે, જો વેટિંગમાં છે, બતાય હમણાં જોજો આવે એ.
આ હમણાં આવશે માછલા.
જો જો કા
કેટલા બધા આયા જોઈ શકો છો.
જો, હા ઢગલો જોજે, કાં કેટલા બધા આવી ગયા છે, પડાપડી થાય.
બારા નો આવતા રે.
હમણાં એ બહારથી ખાય. ઓછા ઓછા નાખ, ઓછા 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 નાખ. અમે મહિને 15 દિવસે એક દાન તો અહીંયા આવીએ જ છીએ. અને પહેલાંનો અમારો એક વ્લોગ હતો જે અમે પણ માછલીને મમરા નાખેલા હતા, અને આજે આ ફરીને આવી ગયા છીએ. તો તમારો સપોર્ટ અમને એટલો મળ્યો ને કે ફરીને આવવાનું મન થયું કે હાલો ફરીને જઈએ આપણે મમરા ખા, માછલીને મમરા નાખ. પણ હવે પવનની થેલી ઉડીને એની અંદર વહી ગઈ છે.
કેટલા બધા માછલા છે.
હવે વહી ગઈ તો વહી ગઈ, હવે શું કરવાનું?
હજી ખાવા છે મમરા.
જો હું પણ આવ્યો છું, જોઈ શકો છો.
અહીંયા તો શું કોક ભાગે આવી શકે છે.
હા, કોક ભાગ્યે આવી શકે, કારણ કે અમારે બહુ દૂર છે, 50 કિલોમીટર જેવું થાય ને 50 કિલોમીટરથી અમે અહીં કણે નાખવા આવ્યા છીએ આજે, એવું છે.
સપોર્ટ કરતા રહેજો.
અને તમે સપોર્ટ કરતા રહીજો એટલે અમારે હમણાં ચાલે. અમારે બોટાદથી 50 કિલોમીટર થાય છે. હાલો હવે અમે જઈશું એક્ટિવા લઈને.
સામે એક્ટિવા પણ દેખાડ.
સામે અમારી ગાડી પડી છે, બાઇક પડી છે, ત્યાંથી હવે અમે લઈને જઈશું.
તમારો સપોર્ટ અમને બહુ મળ્યો હતો.
આવી જાય એવું.
પહેલા વીડિયો જે ઉતાર્યો હતો એ એનો સપોર્ટ તમને બહુ, અમને બહુ મળ્યો.
એટલે બીજી વાર આવવાનું મન થયું હતું એટલે આયા.
હા, સામે અમારું એક્ટિવા પડ્યું છે, જોઈ શકો છો.
આમને આમ સપોર્ટ કરતા રહેજો.
હવે ત્યાં જ જવાનું અમારે. આ અમારી બાઇક છે. હવે ચાવી તારી પાસે છે?
ચાવી તમારી પાસે છે.
અરે ચાવી હાલો. પાછલો કેમેરો છે, ચાલુ રાખજો.
આ એક્ટિવા કાઢ્યું છે, હવે ચાલુ કર્યું છે.
અમે નંબર પ્લેટ નહીં દેખાડીએ એટલા માટે કેમેરો ઘડીક બંધ કરશું.